જય શ્રી સ્વામિનારાયણ મિત્ર, કેમ છો? મજામાં ને? આ મારી હજાર દિવસની કસરત અને યોગની ચુનૌતીમાંથી આજે સાતસો ને પાંચ દિવસ પૂર્ણ થઈ ગયા છે. જો તમને જીવનમાં સફળ થવું હોય તો પોતાની જાતને ઘસી નાખવી પડે અને જો જાતને ઘસ્યા વગર સફળ થવું હોય તો શક્ય નથી. આપણે એક પતંગિયાની, નાના પતંગિયાની વાત કરીએ તો એક પેલો જીવડો હોય છે, જીવડામાંથી પતંગિયું બને છે. એ જ્યારે જે પ્રોસેસ હોય છે કે જ્યારે જીવડામાંથી પતંગિયું બને છે ત્યારે કોઈ પણ આવીને એને મદદ કરવાની કોશિશ કરે તો તે મરી જાય છે. તેથી તમને જો સફળ થવું હોય તો પોતાની જાતે મહેનત કરવી પડે અને પોતાની જાતને ઘસી નાખવી પડે. જો બીજાના આશરે રહો તો તે સફળતા એટલી બધી જલ્દી મળતી નથી અને હંમેશા પોતાની જાતને જેટલી ઘસશો એટલે તમને સફળતા જલ્દી મળશે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. અહીં અમારા ચેનલ ઉપર તમને વ્લોગ અને નવી નવી જાણકારીઓ મળતી રહેશે, તેથી અમારું ચેનલને મોટા વિડીયો જોવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.